રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, ધારાસભ્યોને અપાતી ગ્રાન્ટમાં રૂપિયા 1 કરોડનો કરાયો વધારો. વિકાસ કામો માટે ધારાસભ્યોને મળશે હવે રૂપિયા 2.50 કરોડ. કેચ the rain અભિયાન હેઠળ કરવાના વિકાસ કામો પણ આ જ ગ્રાન્ટમાંથી ફાળવવા સૂચન. ગાંધીનગરમાં ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રીની અધ્યક્ષતામાં જીસીએએસ એડમિશન પોર્ટલની મળી રિવ્યુ બેઠક. કોલેજ એડમિશનમાં કોઈ પણ વિદ્યાર્થીને હાલાકી ન પડે તેનું ખાસ ધ્યાન રાખવા સૂચના. ગત વર્ષે જીસીએએસ પોર્ટલ દ્વારા 4.55 લાખ જેટલા વિદ્યાર્થીઓએ એડમિશનનો લીધો લાભ. રાષ્ટ્રીય અધિવેશન પૂર્ણ થતાં એક્શનમાં કોંગ્રેસ. લોકસભા અને રાજ્યસભામાં જાતિ જનગણનાના કાયદા પસાર કરવાનું જણાવતા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, તો નૂતન કોંગ્રેસ નૂતન ગુજરાતના સૂત્ર સાથે કોંગ્રેસ ગુજરાતમાં આગળ વધી રહી હોવાનું જણાવતા જયરામ રમેશ. અમદાવાદમાં આયોજિત કોંગ્રેસ અધિવેશન પર ભાજપની પ્રતિક્રિયા, કહ્યું રાહુલ ગાંધીને વકફ અંગે બોલતા અમદાવાદ સુધી રાહ જોવી પડી, તો કોંગ્રેસના દાવા દર વખતે પોકળ સાબિત થતા હોવાનું જણાવતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ. વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે વિજ્ઞાન ભવનમાં આયોજિત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રહ્યા ઉપસ્થિત. નવકાર મંત્રને ગણાવ્યું આસ્થાનું કેન્દ્ર, કહ્યું નવું ભારત આધ્યાત્મ અને એઆઈથી સમાધાન શોધી વિશ્વને આપશે નવી રાહ. વિશ્વ નવકાર મહામંત્ર દિવસ પર અમદાવાદમાં આયોજિત કાર્યક્રમમાં જોડાયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભગવાન પાર્શ્વનાથના 2800માં નિર્વાણ કલ્યાણકના ઉપક્રમે ફિલાટેલિક ટપાલ ટિકિટનું કર્યું વિમોચન. કાર્યક્રમ દરમિયાન 25,000થી વધુ લોકોએ સામૂહિક નવકાર મંત્રનો કર્યો જાપ. રાજ્યમાં હીટ વેવનો આકરો રાઉન્ડ, 45.2 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ રહ્યું સૌથી ગરમ શહેર. 6 શહેરોનું તાપમાન 42 ડિગ્રીને પાર. 24 કલાક બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગરમીમાંથી મળશે આંશિક રાહત. તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો થશે ઘટાડો. કપાસ સહિત ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતો માટે રાજ્ય સરકારનો નિર્ણય. નર્મદા કમાન્ડ વિસ્તારમાં સિંચાઈ માટે એક મહિના વહેલું 15 મે 2025થી અપાશે પાણી. 13 લાખ ખેડૂતોને સિંચાઈનો મળશે લાભ.
રાજકોટના વેપારી સાથે 64 કરોડની છેતરપિંડી. હળદરની ખેતીમાં રોકાણના નામે છેતરપિંડીનો આરોપ. મહારાષ્ટ્ર એગ્રો કંપનીના 19 ભાગીદારો વિરુદ્ધ ફરિયાદ. પોલીસે 4 આરોપીઓની મહારાષ્ટ્રથી કરી ધરપકડ. ગુજરાતની ગ્રામ પંચાયતોનો સમગ્ર દેશમાં ડંકો. પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સમાં ગુજરાત ટોપ પર. રાજ્યની 340થી વધુ ગ્રામ પંચાયતોને ફ્રન્ટ રનર કેટેગરીમાં સ્થાન. દેશના 29 રાજ્યોની 2.16 લાખ ગ્રામ પંચાયતોનું કરવામાં આવ્યું હતું મૂલ્યાંકન.